પાદરા શહેરમાં વેપાર જગતમાં વધુ એક નવું પગથિયું ઉમેરાયું છે. પાદરા માર્કેટ ચાર રસ્તા પાસે ઈ બકેટ્સની ફ્રેન્ચાઇઝી સાથે પટેલ સેલ્સ ઇલેક્ટ્રોનિક્સ શોરૂમનું ભવ્ય ઉદ્ઘાટન કરાયું. પટેલ અગરબત્તીવાળા તરીકે જાણીતા સંજયભાઈ પટેલ દ્વારા શરૂ કરાયેલા આ આધુનિક શોરૂમમાં fridge, T V, A C, washing machine સહિત વિવિધ પ્રકારના અદ્યતન ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણો ઉપલબ્ધ કરવામાં આવ્યા છે, જેથી પાદરા અને આસપાસના વિસ્તારમાં ગ્રાહકોને એક જ સ્થળે તમામ સુવિધાઓ મળી રહેશે. આ શોરૂમનું ઉદ્ઘાટન પ્રસિદ્ધ ગુજરાતી લોક ગાયક પ્રવીણ લુની, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પટેલ સેલ્સના સંચાલક સંજય પટેલ, તેમના ભાઈઓ દીપક પટેલ અને ચેતન પટેલના હસ્તે રિબિન કાપવામાં આવી હતી. આ શુભ પ્રસંગે પાદરા શ્રી સંતરામ મંદિરના મહંત શ્રી પરમ પૂજ્ય મોહનદાસજી મહારાજ પણ પધાર્યા હતા અને પાદરા સેલ્સ ઉત્તરોત્તર પ્રગતિ કરે એવા આશીર્વાદ આપ્યા હતા. ઉદ્ઘાટન પ્રસંગે શહેરના નામાંકિત વ્યક્તિઓ, નગરપાલિકાના સદસ્યો, શુભેચ્છકો, મિત્રો તેમજ પટેલ અગરબત્તી પરિવારના સભ્યો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તમામ મહેમાનોએ પટેલ સેલ્સના નવા વ્યવસાય માટે શુભેચ્છાઓ પાઠવી હતી. પાદરા શહેરમાં આધુનિક ઇલેક્ટ્રોનિક્સ ખરીદી માટે પટેલ સેલ્સ એક વિશ્વસનીય અને સુવિધાસભર કેન્દ્ર બનશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી.
નમસ્કાર, હું છું વાળા પ્રવીણ લુની. પટેલ સેલ્સમાં આજે મને ઘણો આનંદ અને ચાહકો, મિત્રો, પાદરાની વચ્ચે જબરજસ્ત કે જેને નવું નજરાણું પટેલ સેલ્સ અગરબત્તી, નાસ્તો અને નવી વેરાયટી. અત્યારે મને ખૂબ જ આનંદ થઈ ગયો કે પાદરા એક હોનાની લગડી બની જવાનું. ચેતનભાઈ, સુમનભાઈ, સંજયભાઈ, અમર અકબરને આ ત્રણની જોડીમાં ભગવતી કાયમ માટે અમર રાખે. અને આજે ખૂબ જ સરસ જે આયોજન કર્યું, જે પાદરાની આજુબાજુની વસ્તી, ભાઈઓ બહેનો, જેને પણ સાથ સપોર્ટ અને પટેલ સેલ્સમાં જોયા પછી એવું થયું કે ના, આપણે જોવા જઈએ અને ખરીદવા પણ જઈએ. આજથી તમારો નવો દિવસ, નવો દિવસ આજથી મા ભગવતી તમારો દિવસ અભલે અઢારશે એવું મારી કારામીની મેલડી પ્રવીણ માતા જગદંબા માતા. આજથી મેં ઓપનિંગ કર્યું, મા ભગવતી તમે મને દિલથી બોલાયા, પટ્ટી કાપી ભાઈ, પણ આજની ચમક કઈ અલગ છે. અને હજુ બે શોપની ઓપનિંગ કરવાનું છે, સમય આવશે એટલે તમને આ સ્ટેટસ રહેવા દેજો, હું બતાવીશ. તો અત્યારે જે લાવ્યું છે મીડિયામાં લાવ્યું છે. તો મા ભગવતી, સંજયભાઈ, સુમનભાઈ, ચેતનભાઈ, તમારી લાઈફમાં મા ભગવતી, તમારી કુળદેવી રાજા રણછોડ, મેલડીમાં, મસાણીમાં, અંબેમાં કાયમ માટે આ રસ્તા ઉપર ચોકી તમારી કરશે અને આવનાર જનાર ચાહકો મિત્રોને ખૂબ વધાવજો અને દિલથી પ્રેમ તમે કરો છો અને કરતા રહેશો એ મારી દિલથી પ્રાર્થના છે.
મારા પરમ મિત્રો અને ગ્રાહક મિત્રો, આજનો દિવસ અમારા માટે બહુ ખાસ છે. ઈ બકેટની ફ્રેન્ચાઇઝી દ્વારા પટેલ સેલ્સ ના માધ્યમથી અમે એ અમારા શોરૂમનું ઓપનિંગ કરી રહ્યા છે, જેમાં એસી, ફ્રીજ, ટીવી વગેરે હોમ એપ્લાયન્સીસનું વેચાણ કરીશું અને યોગ્ય કિંમત, વિશ્વાસપાત્ર ખરીદી અને વેચાણ પછીની તમામ જવાબદારી પૂર્વકની સેવાઓ પૂરી પાડીશું એવી અમારી ભાવના છે. અને જે બી કસ્ટમર આવશે એને પૂરા તન મન ધનથી અમે સેવા આપીશું.
સંજયભાઈ, કઈ જગ્યાએ શોરૂમ ખોલવામાં આવે છે અને કઈ કઈ વસ્તુઓનું વેચાણ?
આ સરદાર પટેલ માર્કેટ ચાર રસ્તા પાસે પટેલ અગરબત્તીની બાજુમાં અમારો પટેલ સેલ્સ શોરૂમનું ઓપનિંગ કરવામાં આવ્યું છે અને આમાં એસી, ફ્રીજ, ટીવી, ઘરઘંટી અને કિચન હોમ એપ્લાયન્સીસની વસ્તુ છે. અને ઈ બકેટ અને પટેલ સેલ્સ ઈમાનદારીપૂર્વક વેચાણ અને ઈમાનદારીપૂર્વક સર્વિસ આપવા અમે બંધાયેલા છે. એમનો ખૂબ ખૂબ આભાર.